પોરબંદર શહેરમાં જાહેર રોડ, રસ્તા, ફૂટપાથની સાઈડે તથા જાહેર સ્થળો ઉપર જાહેરમાં ઘાસચારાનું વેચાણ નાખવા અને રાખવા પર પ્રતિબંધિત ફરમાવતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં પશુ ત્રાસ અટકાવવા અને નિયંત્રણ અંગે માર્ગદર્શિકા બે હજાર ત્રેવીસ જાહેર કરવામાં આવી છે, જે મુજબ શહેરી વિસ્તારમાં જાહેર રોડ, રસ્તા, ફૂટપાથ તથા જાહેર સ્થળો ઉપર રખડતા ઢોર કોઈ સંજોગોમાં જોવા ન મળે તે અંગે નગરપાલિકા અધિનિયમની જોગવાઈઓ મુજબ કાર્યવાહી કરવાની થાય છે. જેથી અગાઉ ચોવીસ નવ બે હજાર ત્રણથી ઘાસચારા અંગેનું જાહેરનામું રદ કરવામાં આવ્યું છે અને શહેરમાં જાહેર રોડ, રસ્તા, ફૂટપાથની સાઈડે તથા જાહેર સ્થળો ઉપર જાહેરમાં ઘાસચારાનું વેચાણ ન કરે તે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ એસડી ધાનાણીએ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ પોરબંદર જિલ્લાની પોરબંદર છાયા નગરપાલિકા વિસ્તારમાં કચેરીના જાહેરનામાના બહાર પાડેલ ઘાસચારા અંગેનું જાહેરનામું રદ કરવામાં આવ્યું છે. તેમજ પશુઓને જાહેરમાં ઘાસચારો, જાહેરમાં ફૂટપાથ તથા જાહેર સ્થળો પર કોઈપણ વ્યક્તિ દ્વારા ઘાસચારાનું વેચાણ કરવા તથા જાહેરમાં પશુઓને ઘાસચારો નાખવા તેમજ રાખવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ જાહેરનામું પોરબંદર જિલ્લાની પોરબંદર છાયા નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં લાગુ પડશે. તેમજ આ જાહેરનામાનો કોઈપણ ખંડનો ભંગ કરનાર વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે અને આ જાહેરનામું ચાર બાર બે હજાર ચોવીસથી તારીખ એક બે બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે.
ઘાસચારો વેચવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું કલેક્ટર સાહેબ દ્વારા બહાર પાડવામાં આવેલ છે. આ શહેરી વિકાસ વિભાગની જે માર્ગદર્શિકા છે તે અન્વયે આ જાહેરનામું પાડવામાં આવેલ છે અને માર્ગદર્શિકા મુજબ જ અમે બધાને જાહેરાત પણ કરી છે કે માલિકીના પશુ છે એમનું લાયસન્સ લેવાનું થાય છે અને જાહેરમાં જે ઘાસચારો છે વેચવાનો થતો નથી અને કોઈ પણ જો ઈસમો આ પ્રકારની પ્રવૃત્તિ કરવા માંગતો હોય તો તેમણે અમારા પાસે પરમિશન લેવાની છે. અને જે બીજા જે પોઈન્ટ્સ છે જે ભૂતકાળમાં નક્કી કરવામાં આવ્યા હતા ઘાસચારો વેચવા માટેના, એ પણ આ જાહેરનામાથી રદ અત્યારે કરવામાં આવેલ છે. તો કોઈ પણ નવા નવી જગ્યાએ જે વેચાણ કરવાનું થશે તો એમાં પરવાનગી લઈને જ કરવાનું થશે. અત્યારે લાયસન્સ છે એમાં પશુ દીઠ બસો રૂપિયાનું જોગવાઈ છે. એ દરેક પશુ દીઠ બસો રૂપિયા ભરવાના રહે છે. લાયસન્સની સમય મર્યાદા ત્રણ વર્ષની છે અને નેવું દિવસનો અત્યારે અમે સમયગાળો પણ આપેલ છે જાહેરાતમાં કે લોકોએ સામેથી લાયસન્સ મેળવી જવું. જો લાયસન્સ મેળવવામાં નહીં આવે તો જે ટેક્સ સિવાયના જે પશુ હશે નેવું દિવસ પછી અને જે સમય મર્યાદા પછીની વાત છે એ તમામને અમે બિનવારસી ગણીને એમની પકડવાની કાર્યવાહી કરીશું.
મારું નામ ફિરોજ ઉસ્માન સુમરા છે, બરોબર છે. અમે પંદર સત્તર વર્ષથી લીલું વેચીએ છીએ, બરોબર છે. અમારી માંગણી છે અહીં બંધ કરાવો તો એવી હોય અમને બે ત્રણ જગ્યા આપો સિટીમાં કે અમારું રોજગાર હાલે ને ગાયુંને વાંધો ના આવે, બરોબર છે.
ને અમારે હાવ બંધ કરાવવું હોય તો પેલે ઢોરને ઉપાડી લ્યો, બરોબર છે, તો લીલાવાળા ઓટોમેટિક બંધ થઈ જાય. ઢોરને ઉપાડી લ્યો પેલે, લીલાવાળા ઓટોમેટિક બંધ થઈ જાય, બરોબર. બાકી અમને તો કોઈ ભાડું દે છે સો બસો રૂપિયા, તો કોઈ ધર્માદા, તમે તો સો બસો નો ધર્માદો કરીને અહીં નાખી જાવ લીલું. તમે ઢોરને ઉપાડી લ્યો તો સમસ્યા બધી બંધ થઈ જાય પેલે.
જો ભાઈ, અમે અહીંયા લીલું વેચીએ છીએ ને ગાયું આટલી આટલી કલાક અમે જેટલી કલાક અહીં વેચીએ છીએ, ચાર કલાક ગાયુંને અમે સાચવીને રાખીએ છીએ. ને તમે વાત નહીં માનો, ગાયનું પણ પેટ ભરાશે ને અમારું ગુજરાન ચાલે. અમારે એ આ સિવાય કઈ ધંધો જ નથી, કેમ કે અમારી પરિસ્થિતિ જ એટલી આટલી ખરાબ છે કે અમે કઈ બીજો ધંધો કરવાને અમારે પૈસા તો જોઈએ ને. અમે આ માન માન અમારું કરતા હોય તો અમે બીજો ધંધો શું બદલાવીએ? તમે જ નક્કી કરો કે અમને એવી જગ્યા આપી દો કે અમે તો કોઈને નડતરમાં જ ના આવીએ.